સુરતના વરાછા ઈશ્વર પેલેસની એક દુકાનમાં છેલ્લા અગિયાર મહિનાથી અમરોલીના નોટરીના નામે લોકોના દસ્તાવેજોને નોટરી કરીને આપતા યુવાન અને તરુણને વરાછા પોલીસે રેડ કરીને ઝડપી પાડ્યા હતા. પોલીસે ત્યાંથી નોટરીના નામે બનાવેલા રબર સ્ટેમ્પ, સિક્કા, અન્ય નોટરીના સિક્કા, સરકારી કચેરીના ખોટા સિક્કા, રબર સ્ટેમ્પ બનાવવાનું મશીન, દસ્તાવેજો કબજે કર્યા હતા. મૂળ પાટણના વતની અને અમરોલીમાં રહેતા નોટરી રાકેશકુમાર કાંતિલાલ પટેલની ઓફિસમાં ભાડા કરારની ઝેરોક્સ લઈને એક વ્યક્તિ આવ્યો હતો. તેમાં આઠ જુલાઈએ તેમના નામની નોટરી કર્યાનો સિક્કો હતો. તેમણે આવી કોઈ નોટરી ન કરી હોય અને તેમાં તે સિક્કો અને સહી હતા અને અન્યના હોવાની શંકા જતાં તેમણે તપાસ કરી હતી, તો તે નોટરી વરાછા ઈશ્વર પેલેસમાં આધાર કાર્ડ, પાન કાર્ડમાં સુધારો કરવા માટેની કન્સલ્ટન્સીની ઓફિસ ધરાવતા આકાશ કિરીટ ઘેટિયાએ કરી હોવાનું જાણવા મળ્યું હતું. આથી તેમણે પોલીસમાં અરજી કરી હતી. પોલીસે રેડ કરીને આકાશ અને તેમના સત્તર વર્ષના પિતરાઈ ભાઈને ઝડપી લીધા હતા. પોલીસે ઓફિસમાં કામ કરતા ત્યાંથી રાકેશ કુમાર પટેલના નામે બનાવેલા રબર સ્ટેમ્પ, સિક્કા, અન્ય નોટરીના સિક્કા, સરકારી કચેરીના ખોટા સિક્કા, રબર સ્ટેમ્પ બનાવવાનું મશીન, દસ્તાવેજો મળી આવ્યા હતા. પોલીસે બંનેની પૂછપરછ કરતા જાણવા મળ્યું કે તેઓ છેલ્લા અગિયાર મહિનાથી રાકેશ કુમાર તેમના સંબંધિત છે અને નોટરીનો ચોપડો અહીં રહે છે તેમ કહીને લોકોને તેમના નામે નોટરી કરી આપીને દર મહિને પચીસથી ત્રીસ હજાર કમાતા હતા. અગાઉ આકાશ હોમ લોન અને એજન્ટ તરીકે કામ કરતો હતો, ત્યારે તરુણ એક નોટરીને ત્યાં નોકરી કરતો હતો.